આમ એકમ સત વિપ્રા બહુધા વદંતી એ મહાન વેદ વિધાનને સ્વજીવનમાં પ્રત્યક્ષ કરી બતાવનાર આ મહાન સાધકે ધર્મનું સાચું તત્વ તથા વેદનું પ્રામાણ્ય પોતાના જીવન દ્વારા પ્રમાણિત કરીને જગત સમક્ષ રજૂ કર્યું. સંગ્રહણીના રોગે શ્રી રામકૃષ્ણના શરીરનું સઘળું બળ હરી લીધું હતું. એમની નબળી પડી ગયેલી કાયાને હવાફેરથી ફાયદો થશે એવું ધારીને એમના હિતેચ્છુઓએ એમને વતનમાં મોકલવાનો પ્રબંધ કર્યો. સેવા કરવાને તત્પર એવા પરમ ભક્ત મથુરબાબુ અને એમની પત્નીએ મુસાફરી માટે પાલખીનો બંદોબસ્ત તથા કામારપુકુરમાં સુખ સગવડપૂર્વક રહી શકાય એટલા માટે બાબાની સાથે પૂરતા પૈસા, વસ્ત્રો તથા અન્ય સર્વ આવશ્યક સામગ્રી મોકલવાની વ્યવસ્થા કરી આપી. એ પ્રમાણે સને 1867ના મે માસમાં ભાણેજ હૃદયરામ તથા ભૈરવી બ્રાહ્મણીને લઈને શ્રી રામકૃષ્ણ કામારપુકુર જવા રવાના થયા.